માવતરની બાર લેનારો મારો લાડકરો મારો સંજય જતો રહ્યો. પણ દેવી મારા બાંડિયા વાળા પરિવારની વો મારી રમણ દગાવની સખત તારા ખજાને આવી સુખોટ લાગી હતી કે જે બેનડીનો રાખડીનો બાંધનાર જેનો મારી જાયો ભાઈ આજ જતો રહ્યો પ્રભુ મારા રે. ઓ સંજય, તારા મારી જાયા ભાઈઓ તારી વાટો જોતા હોય કે મારા ભાઈ વિના મારી રોમ લક્ષ્મણની મારી ભરત શત્રુની જોરમો યાદ તિરાર પડી ગઈ પ્રભુ મારા રે. અને મારા મેવારો મારો મેવારા વાળો પરિવાર, મારા કિશોરભાઈ એક હવા એકાંત દાન કરીને કહેતા કે મારા સંજયભાઈનો આત્મા અને એમના મામા મારા રત્ના કાકાનો આત્મા જ્યાં પણ એની આત્માને શાંતિને સોગતિ મળે. અને કેમ કે માણસના માણસનો છેલ્લો દારો હોય તો માર્કેરિયા ભજનનો છેલ્લો દારો હોય. કેમ કે આ પોતાનું સગુરું કુટુંબ બેઠું હોય અને આટલા સુધી ઊભા થઈને તમે આવો, મને બી ખબર પડે કે મારા સંજયના કોણ કોણ હગા છે. ત્યારે મારા વાલા મારી ઓસી મૂડીના વ્યવહાર બનનારા એ પેલા બાનિયા વાળા પરિવારનો એ મોઘીરો હીરલો ક્યાં લૂંટાઈ ગયો પ્રભુ મારા. સંજય તારા વિના એ મારી એ ગાંધી સોસાયટીની શેરીઓ મને એ હુની લાગે વો ચેલૈયા તું અભરજે.
લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો. એ પેલા બાડિયા વાળા પરિવારનું મારું એ હોનાનું પાદરું મેકીને મારું પંખેરું ઉડી ગયું. મારા સંજયને એ રાજા રજવારે જન્મયાલો ને એ મારા દ્વારિકાના નાથ, મારા કનૈયા મુરલી વાળા, એની લાડકરી માસી રડે, એની લાડકરી એ ફોયો રડતી હોય સંજય મારા. મારા સંજય વિના એના એ મામાના દીકરા રડે, એની એ માસીના દીકરા રડતા હોય, મારા ભાઈ વિના આજ મારી શેરીઓ હુની લાગતી હોય. મારા સંજયને એને રાજા.